નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 5 તારીખ બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર 2 છે તે પિલો નંબર 6થી 16 ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ડૂમ નંબર જે 3 છે તેમાં પણ મિત્રો છૂટા છૂટા વકાલો જોવા મળી રહ્યા છે. અને મિત્રો પાલમાં વાત કરી દઉં તો આજે પાલમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આજે હરાજીનું કામકાજ સૌથી પહેલાં ડૂમ નંબર 2માં પિલો નંબર 16થી લેવામાં આવશે, જો ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવી મગફળીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. હરાજી ચાલુ થઈ ગઈ છે મિત્રો.
હાલો ભાઈ, મને હાલવા દો.
હાલો, આ 33 લ્યો, હાલો સુપર.
5, 10, 15,
10 આકાર.
25, 12 1 ભરત મામા.
હાલો.
ભરત મામા કરી નાખ બે પૂઠા.
1200 ને
1221 બીટી 32 છે, 1221 ભાવ છે. ખોતરે મીડિયમ માટે ચોટેલી છે, વજનમાં સારી.
12 5 5 10, 15,
આમાં જોખમ, આમાં ફરિયો આવશે. બે આવે.
20, 25,
સાગરો આવશે.
30, 35, 12 31માં લલિતભાઈ.
જો સાગરો આવે, સોમેશ્વર સાગરો.
1231 39 નંબર મગફળી છે, વજનમાં થોડીક સારી છે, ખોતરે સારી છે.
બાવા થઈ ગયા બધા. 1200 1200 બાવા થઈ ગયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 12 56.
1256 39 નંબર મગફળી છે, વજનમાં થોડીક સારી છે, 1256.
11 71.
10, 15,
હા, કરો. 40.
40, 50, 55, 60, 65,
હા, રઘુવીર છે આમ તો.
અને 1171 આ 39 નંબર મગફળી.
89 ગુણી.
95, 1000, 5, 10, 15, 11 11 ભરત મામા.
12 31. હા,
1011 G20 મિક્સમાં છે, ડંકવાળી છે. 1011 ગોગડાવાળી છે.
55, મારે નો લીધા તો
હાલો, હું ચાલુ કર્યું
1251 39 નંબર મગફળી છે, ફોતરે જાજી ધૂળ છે. 39 નંબર મગફળી વજનમાં સારી.
અગિયારો અગિયારો મારે લઈ લે. 5, 10, 15, 20, 25,
1121, 39 નંબર, વજનમાં હળવી, 1121 ભાવ થયો છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે, કે લાંબો ફેરફાર છે અને જે મિત્રો ક્વોલિટી માલ છે તેના જ મિત્રો 1300 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.